ગઈ સાર એમ મા મુખે ગઈ રા

મે બોલ લેતો છો બોલા આ ગય અચ્છા આ ગય આને મરી જઈનું નં કરાકો આ ગય આને માથે દે હા બોલ આને રણ ગોટમાં આ બોલ પોડાટનો એક સરી મુ બોય ના બો આ બોલ ને જો ફરવાય રહે આ બો બોધી આને હા બોલ હોય ના બોન મુ સરી બોડન બોલ બોલ ને બોલ હોય ના બોસર નુ ન બોય ચિના